બોટાદમાં હવે મળી રહી છે અમરેલીની પ્રખ્યાત શ્રધ્ધા કોઠી આઈસ્ક્રીમ, 100% નેચરલ. અહીંયા તમને 25થી પણ વધારે આઈસ્ક્રીમની વેરાયટી મળી જવાની છે. સાથે જ મળતી કેન્ડી પણ તાજી અને રંગીન. બાળકો માટે સ્પેશિયલ આકર્ષણ. અહીંયા તમને નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી સૌના મનપસંદ સ્વાદની કોઠી આઈસ્ક્રીમ મળી જવાની છે. ફેમિલી માટે સુંદર બેઠક વ્યવસ્થા. સ્વચ્છતા અને હાઇજીન પર સંપૂર્ણ ધ્યાન આપવામાં આવે છે. આપને ત્યાં આવતા બર્થડે, એનિવર્સરી તથા બીજા શુભ પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે. મિત્રો, જો તમે 2 કિલોથી વધુ ઓર્ડર આપશો તો તમને બોટાદની અંદર હોમ ડિલિવરી પણ કરી આપવામાં આવશે. વાત કરું ટાઈમિંગની તો સવારે 9 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી ઓપન હોય છે. અહીંયાનો નેચરલ કોઠી આઈસ્ક્રીમ એક વખત ટ્રાય કરો, પછી ફરી ફરી આવશો. હવે વાત રહી અહીંયાના એડ્રેસની. ઓલા બાઇક શોરૂમની સામે, પંજવાણી કાંટા, પાળિયાદ રોડ, બોટાદ.